હેલો મિત્રો, જય મુરલીધર, જય મોગલ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. તો અત્યારે સવાર સવારમાં આપણે જો ભેંસું બધું દોઈ લીધું છે ને જો પાડીને પાવા મળ્યા છે. કારણ કે જો પાડીનો આપણે હાથીનો ભર છે નાખેલો, ત્યાં ભર તો ખીલા નાખીને બાંધેલી હતું, એટલે જો આ એક તો એવી છોડાવી અને જો બે ઓલા પણ બાંધ્યું છે. તો હવે પહેલાં પાડીને પાઈ લઈએ છીએ, તો પછી બળદને પાવાનું છે અને ભેંસું જો ખાય છે થોડુંક લીલું, તો એને તે પાવાનું છે. તો પહેલાં પાડીઓને પાઈને ભેંસુને પાઈ લઈ અને પછી બળદને પાઈ લઈ. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. પાછી લેન ફેરવા માટે, કારણ કે તો ખડમાં પાણી મળવું છે. ઘણા દિવસ થઈ ગયા ખડમાં પાણી પાયું, 4-5 દિવસ થયા, 5-6 દિવસ થઈ ગયા અને તડકાનું જો થોડાક દિવસ થાય ત્યાં પાછું જો સુકાઈ જાય, કારણ કે ઢાળવું છે, એકદમ પી જાય ને એકદમ સુકાઈ જાય. ને જો આપણે આવા છીએ માંડવીમાં અત્યારે જો લેન પાથરી હતી. હવે કાનુભાઈ અહીંયા ત્યાંથી આમ ખડમાં જ લઈ જશે અને સીધી પાથરી દઈ, એટલે પછી ખડ પાઈ દઈ. પહેલાં તો હાંધો કાઢવો જોઈએ, કારણ કે અહીંયા હાંધો છે અને તો ઝટકાના ચારે છે, એટલે હાંધો ચાર ભૂંગળા ખાલી કાઢવાના આવે, ચાર ભૂંગળા કાઢો એટલે આપણે ઓલરેડી એક છેટ પૂગી જાય, એટલે વધારે કાંઈ આપણે ફેરવાના આવે નહીં. અને જો આપણી માંડવી કંઈક આવી છે, હમણાં જો ઈળુનો છંટકાવ કરી દીધો છે. અહીં કાં જરીક મોટી છે ને ઓલકા જો ઓલી બાજુ જે છે પડે ત્યાં જરીક નાની નાની છે, અહીં કાં સારી વધી ગઈ. હવે એમાં તે 3-4 દિવસ પછી પાછું પાણી પાવાનું થાય અને નેર તો અત્યારે વહી ગઈ છે, આજકાલ મોટરે પાવાનું થાય, ઓલા ફેરે નેરનું પાયું હતું. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે અત્યારમાં પહેલાં ફેરવી નાખી લેન અને અત્યારે જો પવન છે બહુ ઠંડો ઠંડો મસ્ત પવન આવે છે. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. અને પાણી વાળી દીધું છે, મળી દીધું છે, કારણ કે હજી જો આપણે ભેંસી પવન છે ને મેન તો ઓઇલ હજી પાટિયા બાકી છે, કારણ કે એ ખડ થોડુંક ઊભું છે, એ સાથે સાથે વાઢી નાખી અને વાઢી પછી ઓલું સીધું વાઢવાનું છે. એટલે પછી વઢાઈ જાય એક હાથે પાછો બોલા આગલા વાઢે વાઢે લઈ ગયા. અને જો એ વાટ પૂરો થઈ ગયો તો થઈ ગયો છે, વાટ આવી ગયો છે. ઓલી બાજુ તો પેલાનું છે વાઢિયા ખડ, એ પણ વાઢ આવી ગયો છે, તો એ વાઢવાનું ચાલુ કરવાનું છે. તો ચાલો, અત્યારમાં હજી ભેંસોને પાવાનું છે, પેલા પાઈ આવી. ઓલી બાજુ પાણી પી દીધું, તો આ બાજુ ઝીંઝવામાં મળ્યું છે. અને તો આપણી માંડવી છે, કારણ કે નીચે જો પાણી ભરાઈ રહે એટલે વધારે વીજી છે, કારણ કે આગલામાં કાસોડું છે અને ઓલી બાજુ ઓછી વીજી છે. અત્યારે જો આમાં ઝીંઝવામાં થોડા એક દિવસ આવી ગયા હતા, રેડિયર માલ જો આ બાજુ ખાઈ ગયેલા છે, આ બાજુ સારું છે. તો ચાલો આપણે પાટીએ પાટીએ કરીએ. બે ત્રણ પાટીએ મળ્યું છે ને આ બાજુ ઢાળ પડે એટલે આ બાજુ પાણી બધું આવતું જાય, એટલે બે ત્રણમાં થોડું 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 મળ્યું છે, પાળા તોડી નાખે. ચાલો આપણે પેલા જોઈ આવી, બન્યા રહેજો વિડીયોમાં. કાળે પાણી કાંઈ પી નહોતું રહ્યું અને સાત આઠ આઠ પાટિયા છે ખડના બાકીને પછી જો એ રોપા વાળવાનું છે. અત્યારમાં તો લેટ 9 વાગી ગયા છે ને લેટ આવી ગયા છે, મોટર ચાલુ કરી દઈએ પહેલાં, કારણ કે જો મોટર ચાલુ કરીને હજી ના પાણી પાણી પૂછશે તો વાર લાગશે. લેટ આવી ગઈ 100% તો. ના ના, હજી નથી આવેલી, ડીમમાં છે. તો 9 વાગી ગયા છે પણ હજી કાંઈ ફૂલમાં આવી છે નહીં. તો અત્યારમાં આપણે જો ઉપર રોપ છે, ના તાક તાક ઝાડવા ને બાળવા છે, થોડું ઘણું ના રહી ત્યાં પછી લેટ આવી જાય, ના ઠેઠલી ઓલા ઘેલી ધક્કો ખાવો નહીં. ચાલો તો બન્યા રહેજો વિડીયોમાં. તો અત્યારે જો આપણે બપોર પછી વાઢવા જતા ને ભેંસુને નાખી દીધું છે વાઢીને, અને જો બપોર પહેલાં આપણે ખડમાં બધે પાણી મોડી દીધું અને બપોરે ઘડી કાર્તિકભાઈને બધાને એક બે શોર્ટ વીડિયો બનાવ્યા અને પછી આરામ કરીને પછી ભેંસુને જો વાઢ્યું નાખ્યું ને અત્યારે જો કાર્તિકભાઈની જો કપડાં પહેરીને નાહીને આવ્યા છે. કેમ નાવા ગયા હતા? મજા આવી ગઈ ને?
મજા આવી.
ચાલો તો હવે આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ.
ઊંધું બની ગયું.
જય મુરલીધર. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો.
બટન દબાવજો બધાય.
હા, બટન દબાવજો.
તારા મિત્રો.
તો જય મુરલીધર.
જય મુરલીધર.